આપે ખૂબ જ સુંદર પર્સન્ટેજ મેળવ્યા છે, ninety two point eight zero percentage. તો હજી પણ આપણા ઘણા બધા આ બાળકો જે આગળ નામ હતા, જેઓ દસમીમાં આવી રહ્યા છે, તો આપ આપનો ખાલી બે શબ્દોમાં અનુભવ કહો અને આપ જીવનમાં આગળ શું કરવા માંગી રહ્યા છો એ જણાવો.
અરે, હમણાં તો મને હું પ્રિપેર્ડ નથી, મને નથી ખબર કે સ્પીચ આપવી પડશે, પણ પણ જો ટેન્થ એમ તો હું કાંઈ આમ સજેસ્ટ કરું ને, જે બી હમણાં ટેન્થમાં આવે છે એની માટે ટેન્થ બહુ ઇઝી છે, એટલું ભણવું નહીં પડે. આમ કરી નાખજો, ખાલી મજા પણ કરજો સાથે સાથે. પછી હમણાં મારું આગળનું પ્લાન તો હમણાં હું ઇલેવન ટ્વેલ્થમાં સાયન્સ લઈશ ને પછી મને મેટા રોબોટિક્સમાં કાંઈ આગળ કરવું છે, એટલું જ. મેટા રોબોટિક્સ એટલે મેકાનિકલ એન્જિનિયરિંગ હોય ને એને અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને કમ્બાઈન કરીએ તો મેટા રોબોટિક્સનું આવે. હમ thank you.